વારંવાર Kycની ઝંઝટ ખતમ, રેશનકાર્ડ માટે ખૂશ ખબર, એટીએમના નિયમો બદલાશે, જુઓ live. Aadhaar, bank, ration, mutual fund, PAN card વગેરે દરેક જગ્યાએ Kycની જરૂર પડે છે, ત્યારે સરકાર દ્વારા સી KYC જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 14 આંકડાનો નંબર હશે, જે વોલેટ જેમ કામ કરશે, જેમાં દરેક ડોક્યુમેન્ટમાં હશે. જ્યારે જરૂર પડે ત્યારે નંબર આપીને સરળતાથી દરેક જગ્યાએ સી KYC કરાવી શકો છો. રેશનકાર્ડ ધારકો માટે ખુશ ખબર, તો કે ઈ KYCને લઈને રાજ્યભરમાં નાગરિકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. રેશનકાર્ડ ધારકોને ઈ KYC વગર પણ અનાજ મળતું રહેશે તેવી સ્પષ્ટતા પુરવઠા મંત્રીએ કરી છે અને ઈ KYC બાકી હશે તો પણ રેશનકાર્ડ ધારકોને અનાજ મળતું રહેશે. આજે પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટતા કરી હતી. આ એટીએમના નિયમોમાં થશે નવા ફેરફાર, તો કે 2025માં એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમો બદલાઈ જઈ રહ્યા છે અને નવા નિયમ પ્રમાણે હવે દેશભરમાં પસંદગીના એટીએમમાં રોકડ ઉપાડી શકાશે. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો પરંતુ નિર્ધારિત સમય એટલે કે મોટાભાગે 15થી 30 સેકન્ડમાં પૈસા કલેક્ટ નથી થતા, તો ATM મશીન તે રકમ પાછી ખેંચી લેશે અને પછી તે સુનિશ્ચિત કરવામાં આવશે કે આ રકમ તમારા ખાતામાં ફરી જમા થઈ જશે. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડી રોકવા માટે લેવામાં આવ્યું છે અને બેંકોના ATM મશીનો અપગ્રેડ કરવામાં પણ કહેવામાં આવ્યું છે.